વડોદરાની મહાનગરપાલિકામાં ભાજપની આંતરિક જૂથ સામે આવી હતી કામગીરી જોવા માટે મેયર પહોંચે તે પહેલા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પહોંચતા વિવાદ થયો હતો વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી સફાઈ અભિયાનની કામગીરી જોવા માટે મેયર પહોંચે તે પહેલા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પહોંચતા વિવાદ થયો હતો પાલિકા દ્વારા હાથ ધરાયેલ કામગીરીનું નિરીક્ષણ કરવા મેયર પહોંચ્યા હતા મેયરના સ્થળ નિરીક્ષણનો કાર્યક્રમ અગાઉથી જણાવ્યા બાદ પણ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને પાલિકાના મ્યુનિસિપલ કમિશનર મેયર પહેલા તપાસ સ્થળે પહોંચ્યા હતા મેયરને સ્થળ પર આવતા પહેલા પહોંચેલા ચેરમેન અને કમિશનર દ્વારા મેયરના પ્રોટોકોલનો ભંગ થયો હોવાની બાબતે વિવાદ થયો હતો મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી સફાઈ અભિયાનના નિરીક્ષણમાં મેયરનું અપમાન થયું હોવાની બાબતે નગરસેવકે પ્રતિક્રિયા આપી હતી શહેરના પ્રથમ નાગરિક જ્યારે મેયર હોય ત્યારે તેમનો પ્રોટોકોલ જાળવવો જોઈએ તે ઈચ્છનીય છે જે પ્રકારે આજે ઘટના બની છે તે યોગ્ય કહી શકાય તેમ નથી તેમ ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું સમાચારના માધ્યમથી જ મેં જોયું હતું કે વિશ્વામિત્રી પ્રોજેક્ટના અનુસંધાનની અંદર જ્યારે કમિશનર શ્રી વિઝિટ કરવા ગયા હોય ત્યારબાદ શહેરના પ્રથમ નાગરિક મેયર શ્રી જો વિઝિટ કરવા ગયા હોય અને એને પ્રોટોકોલ ના જાળવી અને બેદરકારી દાખવી હોય તો સ્વાભાવિક છે કે આવું ના ચાલવું જોઈએ કારણ કે એમને કદાચ બીજી જગ્યાએ જવું હતું અને બીજી જગ્યાએ એમને વિશ્વામિત્રી બહુ મોટી છે અને કામ પૂરજોશમાં બધી જગ્યાએ ચાલે છે અને સરાહનીય કામગીરી ચાલે છે કારણ કે વડોદરા શહેર માટે જ ચાલી રહી છે પણ કંઈક ને કઈક કદાચ બેદરકારી થઈ હોય તો મારું મેં એમનું ધ્યાન દોર્યું છે કે શહેરના પ્રથમ નાગરિક છે તો ફરીવાર આવી બેદરકારી ના થાય વાત કરીએ જ તમારા માધ્યમથી જ કહો છો કે કે મને મને આ આ ખબર ખબર તમે તો જ જ પડી છે ભાઈ લોકોએ પ્રોગ્રામ કર્યો હશે અને હું માનું પણ છું કદાચ બની શકે કે મેયર શ્રીની સાથે કાઉન્સિલરો અને ડેપ્યુટી મેયર પણ હતા એટલે પ્રોગ્રામ પહેલેથી બનેલો હશે પણ સ્થાનિક કાઉન્સિલર હતા જેના જે વિસ્તારની અંદર આવતો હોય એ કાઉન્સિલરને બોલાવતા હોય મારો તો ખાલી એક જ પ્રશ્ન છે કે ભાઈ શહેરના પ્રથમ નાગરિક મહિલા હોય અને એ જયારે જતા હોય તો શ્રી ભલે જે હોય તે પણ એમને એ ગરીમાં જાળવવી જોઈએ ના તમે કહો છો તો જ મને ખબર પડી છે કે અમારા વિસ્તારની અંદર આવ્યા છે અમારા વિસ્તારની અંદર આયા હોય એવું મને કોઈ ધ્યાન નથી હવે એ પાંચ પદાધિકારી નો વિષય છે કે એ લોકોએ સંકલન કરવી અને કયા રીતે ચાલવું કારણ કે દરેકની પાસે પાંચ પદાધિકારી છે કામ ખૂબ હોય છે અને બધા બહુ વધુ માત્રામાં હોય છે તો કદાચ સંકલન કરી અને એ લોકો કરતા હોય છે પણ એ એમનો વિષય છે એ મારો નથી